સરદાર સાહેબે જોયેલું આ સપનું, આ સહકારિતાનું સપનું, એ સરદાર સાહેબને કદાચ એ વખતે આ વિચાર ના આવ્યો હોત તો શું થાત? માત્ર 10 લોકોમાંથી ભેગા મળી અને કોઈ મંડળી ખોલવી, ત્રિભુવનદાસ કાકાએ આ મંડળી ખોલી અને સરદાર સાહેબના વિચારને મૂર્તિમંત કર્યો. આ વિચાર ધીરે ધીરે વાયુ વેગે એક ચળવળ સ્વરૂપે એ વખતે આખા દેશમાં ફેલાયો. પણ સરદાર સાહેબનું સપનું આઝાદીના ઇતિહાસના પન્ના ઉપર રહી જાય. દરેક જગ્યાએ સહકારિતાની ચળવળ ક્યાંક ચાલી, ક્યાંક ધીમી પડી, પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારથી લઈ આ દિન સુધી આ ચળવળને ધીમી નથી પડવા દીધી મિત્રો. અને આ સહકારી આગેવાનો સાક્ષી છે વાતના. અને મિત્રો, આપણે આભાર માનીએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો કે આઝાદીના 75 વર્ષ બાદ ફરીથી આ દેશની અંદર એટલે પ્રથમ વખત સહકારિતા વિભાગ અલાયદો શરૂ કરી અને દેશના ખેડૂતો માટે, દેશના પશુપાલકો માટે સૌથી મોટી ભેટ આપી હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આપી છે મિત્રો. આ વસ્તુ ખૂબ મોટી વસ્તુ છે મિત્રો.